નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટડી game ત્રણસો છ્યાસી પેજ ઉપર ધોરણ છ સત્ર બે વિજ્ઞાન અને ટેકનોલોજી એકમ નવ તફાવતો સ્વાકોથી આ ગેમ ગ્રુપ શોર્ટમાં બનેલી છે. હવે આનો તમને ઉચ્ચાર પણ કહી દઉં થોડો. દરેક વસ્તુને તેના યોગ્ય જૂથમાં ખેંચો અને જોડો. આમાં તમને તફાવત આપેલા છે, એટલે જૂથમાં જૂથમાં પહેલાં તમારે આને ખેંચવાનો છે અને યોગ્ય જૂથમાં આને જોડવાનો છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીશું આ ગેમને. જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો તમને ખબર જ છે. આપણા જમણી સાઈડ આપણા સ્કોર બતાડે છે અને ડાબી સાઈડ આપણો ટાઈમ બતાડે છે. તો જૈવિક ઘટકોમાં જેમ કે વનસ્પતિ, પ્રાણીઓ અને જીવજંતુઓ સમૂહ, અને બીજું લીમડો, કૂતરો, મચ્છર, માણસ. અને અજૈવિક ઘટકોમાં ખડકો, માટી, હવા, પાણી, પ્રકાશ અને તાપમાન સમૂહ, અને બીજું કાંકરો, કાચ, ખુરશી, પાણી વગેરે. હવે આપણે આને સબમિટ કરીશું. આપણા બધા ક્વેશ્ચન સાચા પડ્યા છે. મારા સ્કોર થયા છે ચારમાંથી ચાર ને મારો ટાઈમ જોડે સાડત્રીસ અને મારી સેકન્ડ થઈ છે નવ. આમાં ત્રણ ઓપ્શન આપેલા છે, leader board, show answer, start again. આમાં લીડર બોર્ડમાં જવાનું છે. હું Jesingpara Kanya Shala વિદ્યાર્થી બોલું છું. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારું નામ કિરણ છે, તો અહીંયા આપણે કિરણ લખીશું અને એન્ટર દબાવીશું. મારો નંબર ત્રીજો આવ્યો છે. અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ આ ગેમ રમેલી છે, તમે પણ ખાસ કરીને રમજો. પછી બેક દબાવીશું, એમાં શો આન્સરમાં જઈશું. તમને ખબર છે, શો આન્સરમાં જઈ આપણે એ ખબર પડે છે આપણે કેટલા સાચા પડ્યા અને કેટલા ખોટા પડ્યા. પાછા બેક જઈશું, એમાં સ્ટાર્ટ અગેનમાં જઈશું. તમને ખબર, સ્ટાર્ટ અગેનમાં જઈશું એટલે આ ફરીથી આપણે ગેમ રમીશું. બાય બાય વિદ્યાર્થી મિત્રો, એવી જ નવી ગેમ આપણે લઈને આવીશું પાછા.